નમસ્કાર, બનાસકાંઠાના સરસ મજાના એક ખેતરની નજીક અને રસ્તાની નજીક હું ઊભી છું. આજનો આખો દિવસ એ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા કવર કરી, એટલે ત્યાં લોકો સાથે વાત કરી, નેતાઓ સાથે વાત કરી, સ્થાનિક ગામના જે ખેડૂતો છે એ લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. અને ઉત્તર ગુજરાતની રાજનીતિ એમ પણ ખૂબ રસપ્રદ રહેતી હોય છે, એમાં પણ બનાસકાંઠાની જે રાજનીતિ છે એ લોકો જે બોલતા હોય છે એ સાંભળીએ તો આપણને ખબર પડે કે એનું ભવિષ્ય, ભૂતકાળ અને અત્યાર સુધી લોકોએ શું જોયું છે. તો આજનો આખો દિવસ અમે જ્યારે યાત્રાની શરૂઆત થઈ એની પહેલાંથી જ લોકો સાથે વાત કરવાની શરૂઆત કરી. ધીમા ગામથી યાત્રાની શરૂઆત થઈ અને ત્રીજી તારીખે બેચરાજી યાત્રા પૂર્ણ થવાની છે. તો કોંગ્રેસનું ભવિષ્ય, ઉત્તર ગુજરાતથી આ યાત્રા નીકાળવા પાછળનું કારણ શું છે અને અત્યારે કોંગ્રેસ શું કરવા માંગે છે બે હજાર સત્યાવીસ માટે, એની વિસ્તારથી વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. બે હજાર સત્યાવીસની ચૂંટણીને આમ તો હજી વાર છે, પણ ચૂંટણીની વાત કરીએ એટલે હવે સમય ઓછો કહેવાય એવું કહી શકાય. બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે કોંગ્રેસ અત્યારથી તૈયારીઓ કરી રહ્યું એવું દેખાઈ રહ્યું છે. જે દર વખતે આપણે એવું કહેતા હોઈએ છીએ કે કોંગ્રેસ દર વખતે મોડું પડે છે કે બધી જ શરૂઆત લેટ કરતું હોય છે, એ કોંગ્રેસ બે હજાર સત્યાવીસ માટે અત્યારથી જાગી ગયો છે. બે હજાર સત્યાવીસ કરતાં પણ વધારે મુખ્ય વિપક્ષની ભૂમિકા કોણ ભજવશે એ મોટો પ્રશ્ન છે, કારણ કે આમ આદમી પાર્ટી પણ છે, કોંગ્રેસ પણ છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં શાસન ટકાવી રાખવા માટે અને એકસો બ્યાસી જે ધારાસભ્યની ચૂંટણી થાય અને એકસો બ્યાસી જીતવાની જે ભાજપ વાત કરતું હોય એમાંથી એકસો બાસઠ જેટલા એમના ધારાસભ્ય હોય અને ત્યાંથી કોંગ્રેસ એવું કહે કે અમે સુપડા સાફ કરીશું, તો કોંગ્રેસે કેટલી મહેનત કરવાની છે એ પણ જોવાનું છે. કોંગ્રેસ અત્યારે શું કરી રહ્યું છે તો સૌરાષ્ટ્રમાંથી પણ એક યાત્રા, ખેડૂત આક્રોશ યાત્રા નીકળી, એટલે ઓલમોસ્ટ સૌરાષ્ટ્ર સોમનાથથી લઈને દ્વારકા સુધી કવર કર્યું. આ બાજુ ઉત્તર ગુજરાતથી યાત્રાની શરૂઆત કરી છે. દક્ષિણનો પટ્ટો છે, અનંત પટેલનો જે વિસ્તાર છે એ અને આદિવાસી પટ્ટાને પણ કોંગ્રેસ કવર કરવાનો પ્રયાસ કરી રહી છે. રાજનીતિક રીતના ભલે આપણે એવું કહીએ કે કોંગ્રેસ પાછળ છે કે કોંગ્રેસ સ્ટ્રેટેજીની કમી હોય છે કે સંગઠનની કમી હોય છે, એ કોંગ્રેસ બે હજાર સત્યાવીસ માટે અત્યારથી તૈયારી કરી રહ્યું છે અને આ તૈયારીનો પહેલો કદમ હોય એવું દેખાઈ રહ્યું છે. જન આક્રોશ યાત્રામાં બહુ જ બધા મુદ્દા લેવામાં આવ્યા છે, એટલે ખેડૂતનો દેવા માફીનો મુદ્દો હોય કે પછી ફિક્સ પે પગારના કામ કરતા લોકોનો મુદ્દો હોય કે પછી મહિલાનો મુદ્દો હોય, મહિલા સુરક્ષાથી લઈને ગુજરાતના જેટલા પણ મુદ્દાઓ છે એ બધા જ એ જનતાને લાગતા તમામ મુદ્દાઓ પર કોંગ્રેસ યાત્રા લઈને નીકળી છે. ઢીમા ગામથી યાત્રાની શરૂઆત થઈ, લાખણી ગામમાં પહોંચ્યા, એના પછી રાહ પણ જવાના છે, એટલે એક પછી એક કાર્યક્રમ કોંગ્રેસના તૈયાર છે. ત્રણ તારીખ સુધી નેતાઓ ગ્રાઉન્ડ પર ચાલશે. અત્યાર સુધી જે એવું માનવામાં આવતું હતું કે કોંગ્રેસ વીક કેમ છે, તો અમુક જ ચહેરા એવા હતા, અમુક જ નેતાઓ એવા હતા જે ગ્રાઉન્ડ પર આવતા હતા. હવે ધીરે ધીરે નેતાઓ બહાર નીકળી અને જનતાની વચ્ચે આવી રહ્યા છે. Geniben Thakor બહુ સ્ટ્રોંગ પોઈન્ટ એવું મનાય કે બનાસકાંઠામાં ગેનીબેન જ્યારે પાર્લામેન્ટની ચૂંટણી જીતે છે એના પછી કોંગ્રેસને એક હિંમત આવે છે કે ઉત્તર ગુજરાતમાં આપણે મહેનત કરી શકીએ. પણ બીજી બાજુ ગુલાબસિંહ જે ચૂંટણી હોય છે એમાં હારી જાય છે, સ્વરૂપજી ઠાકોર જીતી જાય છે અને એ ઓછા માર્જિનથી હાલે છે, એટલે કોંગ્રેસને ઉત્તર ગુજરાતમાં આશાનું કિરણ દેખાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતના આદિવાસી જે પટ્ટો કહેવાય એ આદિવાસી વિસ્તારોમાં પણ કોંગ્રેસ સાયલેન્ટલી ખૂબ સરસ રીતના લોકોને જોડવાનું કામ કરી રહી છે. એટલે ત્યાં આદિવાસી પટ્ટામાં પણ ભારતીય જનતા પાર્ટીમાંથી અને બીજા પક્ષમાંથી લોકો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. એક બાજુ સૌરાષ્ટ્રની યાત્રા, બીજી બાજુ ઉત્તર ગુજરાતમાંથી નીકળતી આ યાત્રા, એના સિવાય આદિવાસી પટ્ટા દક્ષિણ ગુજરાતમાં પણ સંગઠન માટે, સંગઠન મજબૂત કરવા માટે એક અભિયાનની શરૂઆત કોંગ્રેસે કરી હતી. એટલે ગ્રાઉન્ડ પર સાયલેન્ટલી કોંગ્રેસ કામ કરતું હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટી પડકાર તો છે. અત્યાર સુધી બધાને એવું લાગતું હતું કે ગઠબંધન થશે, પણ ગઠબંધન ન પણ થાય તો આમ આદમી પાર્ટી કોંગ્રેસ માટે પડકાર છે. બે હજાર બાવીસમાં બહુ જ બધી સીટો આમ આદમી પાર્ટીએ, કોંગ્રેસ સેકન્ડ પર પણ ન આવી શક્યું અને આમ આદમી પાર્ટી ત્યાં બીજા ક્રમે હતું અને બે ઝઘડામાં જ્યારે બિલાડી ફાવી જાય એવી સ્થિતિ બે હજાર બાવીસમાં થઈ હતી. સત્યાવીસ માટે કોંગ્રેસ અત્યારથી તૈયારીઓ કરી રહ્યું છે, પણ ગ્રાઉન્ડ પર શું જોયું, લોકો શું કહી રહ્યા છે એના ઉપર સીધું આવું. આ થિયરીઝ તો બહુ બધા લોકો ક્રેક કરતા રહેશે ધીરે ધીરે. ઝીરો ગ્રાઉન્ડ ઝીરો પર જ્યારે આપણે આવીએ ત્યારે આપણને ખબર પડે કે લોકો શું વિચારે છે. એટલે જ્યારે હું બહુ જ બધા દાદાઓને મળું તો મને એવી ખબર પડે કે મૂળ કોંગ્રેસના છે એ લોકો, એ લોકોએ જમીનમાં કોંગ્રેસ ક્યાં સુધી મૂળ્યા છે એ એમને ખબર છે. ઇન્દિરા ગાંધીની સરકારે શું કર્યું હતું ત્યાંથી લઈને અમરસિંહની સરકાર જ્યારે હતી ત્યારે એમણે શું કર્યું, એ સીએમ હતા ત્યારે ગુજરાતના ખેડૂતો માટે એમણે શું કર્યું, એ બધી જ વાત આજે ખેડૂતોએ મને કરી. અને પછી છેલ્લે એવું કીધું કે કોંગ્રેસ ક્યાં કાચી પડે છે, નેતાઓમાં કોંગ્રેસ કાચી પડે છે. ઘણી બધી વાર નેતાઓ અહીંયા નથી આવતા, પણ હવે અમે અંધારામાં નથી રહેવાના. ભારતીય જનતા પાર્ટી સ્ટ્રેટેજિકલી ખૂબ સરસ રીતના જ્યારે છેલ્લી ઘડીના કેમ્પેન હોય કે છેલ્લી ઘડીએ પ્રધાનમંત્રીનું આવવું હોય, એ બધી જ વસ્તુમાં બહુ જ પહેલાંથી આગળ રહેતી હોય છે અને એ બધી જ વસ્તુઓ ગુજરાતના ઇલેક્શનમાં ખૂબ અસર કરતી હોય છે. આ વખતે બિહાર ઇલેક્શનનું પણ લોકોને યાદ છે કે ભાઈ દસ હજાર રૂપિયા ત્યાંની મહિલાઓને આપ્યા, તો અહીંયા કેમ કોઈને કશું જ નથી આપી રહ્યા? આ બધા મુદ્દા સાથે વિપક્ષ તો લડી રહ્યું છે, જનતાને પણ દેખાઈ રહ્યું છે. એટલે આજની જે સભા હતી એમાં જેટલી ભીડ હતી, શું ખરેખર એ લોકો કોંગ્રેસને વોટ આપે છે? અને જો એ બધા જ કોંગ્રેસને વોટ આપે છે છતાં પણ કોંગ્રેસનું પરફોર્મન્સ કેમ ડાઉન હોય છે, એ મોટા પ્રશ્ન છે. જન આક્રોશ યાત્રાની શરૂઆત થઈ છે. ખેડૂતોના મુદ્દા, સામાન્ય જનતાના મુદ્દા, મહિલાઓના મુદ્દા, બધા જ મુદ્દા પર વિપક્ષ લડવા માટે તૈયાર છે. બીજી બાજુ એમની પાસે આમ આદમી પાર્ટીનો પણ પડકાર છે. બહુ જ બધા પડકાર કોંગ્રેસ પાસે અત્યારે છે. પણ સત્યાવીસની શરૂઆત જો કોંગ્રેસ અત્યારથી કરી રહ્યું છે તો જે લાસ્ટ ટાઈમ બહુ જ બધી વાર કોંગ્રેસ માટે એવું કહેવાયું કે કોંગ્રેસ ખૂબ મોડી જાગી, કોંગ્રેસમાં એવી ઉચાટ જ ન હતી, એના કાર્યકર્તાઓ એવું લડવા માંગતા જ ન હતા, એ કોંગ્રેસ આ વખતે વહેલી તો જાગી છે. આ યાત્રાઓનો જોર અને જેટલો ઉત્સાહ યાત્રાઓમાં છે એટલો ચૂંટણી સુધી રહે છે કે કેમ એ જોવાનું રહ્યું. તમે પણ જો બનાસકાંઠાની આસપાસના છો તો તમે આ યાત્રાઓમાં શું જોઈ રહ્યા છો અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.